બારડોલીમાં નવરાત્રિ ઉત્સવ વચ્ચે કિન્નર અખાડાના પૂનમબા મહામંડલેશ્વર પદ ભાર અભિષેકની તૈયારી શરૂ. 3જી નવેમ્બરે અભિષેક યોજાશે. બારડોલીમાં નવરાત્રિ ઉત્સવ વચ્ચે પંચદશનામ જૂના કિન્નર અખાડાના પૂનમબા માસીબાનો મહામંડલેશ્વર પદ પર પટ્ટા અભિષેક 3જી ઓક્ટોબર જલારામ મંદિર ખાતે યોજાશે. તેઓ શ્રી શ્રી 1008 પુણ્યાનંદગીરી મહામંડલેશ્વરનું પદ અર્પણ થશે. સવારે 9 વાગ્યે અભિષેક વિધિ અને મહાપ્રસાદ વિતરણ થશે, જ્યારે બપોરે 12 વાગ્યે ગિરનારી માતા સહિત દેશભરના સંતો, મહંતો અને ભક્તો સાથે વરઘોડો નીકળશે. પૂનમબા નવરાત્રી દરમિયાન નવદુર્ગા સોસાયટીમાં આદ્યશક્તિની આરતીમાં ભાગ લઈ રહ્યા છે. આ કાર્યક્રમ કિન્નર અખાડા સમર્પણ અને ધાર્મિક એકતાનું પ્રતીક બનશે.
જી.
ઓમ નમો નારાયણ, જય શ્રી મહાકાલ. હું બોલું પૂનમબા, શ્રી શ્રી 1008 પુણ્ય નંદગીરી મહામંડલેશ્વર, ગુજરાત, બારડોલી, સુરત. તમામ યજમાનોને, યુક્તિને અને તમામ ભાઈઓને ઓમ નમો નારાયણ. અમારા ત્યાં વર્ષોથી નવદુર્ગા સોસાયટીમાં ઘણા વર્ષ થઈ ગયા બનીને. ઘણા વર્ષોથી નાના નાના બાળકો આ બધો છોકરાઓ બધા કરે, નોરતા હોય તો નોરતામાં બધા છોકરાઓ કરે અને અમને ટાઈમ મળે તો અમે બે આંટા મારવા આવીએ કે પછી આરતીમાં આવીએ. હું નહીં આવું અત્યારે, નરમ ગરમ તબિયત, તમારી પોરીઓ આવે ને બધી આખી સોસાયટીના બધા યજમાનો આવે. અને 3 તારીખે પટ્ટા અભિષેકનો જલારામ મંદિરની અંદર સવારે 7:30 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધી ચાલશે. તો તમામ યજમાનોને અને મારા નવદુર્ગા સોસાયટીઓને વિનંતી છે કે જરૂર જરૂર આવજો. બપોરે 12:30 વાગે વરઘોડો છે, 11 વાગે જમવાનું છે, સવારે 7:30 વાગ્યાથી 10 વાગ્યા સુધી પટ્ટાભિષેક છે અને દરેક સંતો આવવાના છે, ઇન્ટરનેશનલ સંતો આવવાના છે, જેને કહેવાય છે કે શ્રી આચાર્ય લક્ષ્મીનારાયણ ત્રિપાઠી, પછી શ્રી શ્રી હરિગીરી બાપુ, એ બધા આવવાના છે, જગતગુરુ આવવાના છે, અંબિકા માતાજી આવવાના છે, પછી ગિરનારી માતાજી આવવાના છે, જે હમણે આવી ગયેલા વચ્ચે, બરાબર. બધા સંતો આવવાના છે. સંતોના આશીર્વાદ લેવા તમે જરૂર જરૂરથી પધારજો. ઓમ નમો નારાયણ, જય શ્રી મહાકાલ.